હેલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા. પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મૈકાના લીલી ડુંગળીના Green pudla આપણે બનાવશું. એકદમ જાળીદાર અને એકદમ પોચા આપણે ઘરે કઈ રીતે બનાવવા એનો વિડીયો આપણે આગળ જોઈશું. તો અહીંયા મેં લીલી ડુંગળી લીધી છે, કોથમરી લીધી છે અને મેથી પણ લીધી છે, આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે. હવે આપણે બનાવવાનું શરૂ કરશું. તો અહીંયા આપણે સૌથી પહેલાં એક બાઉલમાં આપણે ચણાનો લોટ લઈ લેશું. ચણાનો લોટ આપણે ક્વોન્ટિટી પ્રમાણે લેવાનો છે. તમારી ક્વોન્ટિટી વધારે હોય તો મસાલો આપણે વધારે જ એડ કરવાનો છે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. 1 ટીસ્પૂન અજમા એડ કરી લેશું. અડધી ચમચી જેટલા નાખશો તો પણ ચાલશે, વધારે હશે તો. લાલ મરચું પાવડર આપણે અડધી ચમચી એડ કરશું. હલ્દી પાવડર 1 ચૂટકી એડ કરી લેશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરી લેશું. હાફ લીંબુનો રસ એડ કરી લેશું. લીંબુ તમને જેટલું તમારે ખટાશ જોતી હોય એ પ્રમાણે એડ કરી શકો છો. એક સહેજ અમથા ખાવાના સોડા એડ કરવાના છે. આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લેશું. એક ચૂટકીથી ઓછા આપણે ખાવાના સોડા એડ કરશું તો આપણા જે pudla છે એકદમ પોચા અને જાળીદાર બનશે. તો હવે આપણે થોડું પાણી એડ કરીને આને બેટર તૈયાર કરી લેશું. બેટર કેવું રાખવાનું છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, જેથી આપણા pudla છે એકદમ પાતળા બનશે, જાળીદાર પણ બનશે અને પોચા પણ બનશે અને એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. વરસાદ ચાલુ હોય અને pudla ગરમા ગરમ ખાવા મળી જાય તો ખાવાની મજા જ કંઈક અલગ આવે. સવારના નાસ્તામાં પણ તમે આ pudla બનાવી શકો છો, સાંજે પણ બનાવી શકો છો, બહુ જ સરસ એવા બને છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં બેટર પાતળું એવું રાખ્યું છે, વધારે જાડું નથી રાખ્યું, કારણ કે આપણે એકદમ પાતળા pudla બનાવવાના છે. તો આપણું બેટર તૈયાર છે. સૌથી પહેલાં આપણે ધોઈને જ એડ કરશું લીલી ડુંગળી. લીલી ડુંગળીના આપણે પાન જ એડ કર્યા છે, પાછળનો ભાગ નથી એડ કર્યો. હવે આપણે મેથી એડ કરી લેશું, તે પણ ધોઈને જ એડ કરીશું. મેથી એડ કર્યા બાદ આપણે કોથમરી એડ કરી લેશું. કોથમરી, લીલી ડુંગળી અને મેથી ત્રણેય વસ્તુ આપણે આમાં એડ કરવાની છે. લીલું લસણ હોય તો એ પણ એડ કરજો, એનો પણ ફ્લેવર બહુ જ સરસ એવો આવે છે. આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લેશું.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. તો હવે આપણે ગેસ તરફ આવી ગયા છે અને ગેસ ઉપર એક તવી પણ મૂકી દીધી છે, જે હું રેગ્યુલર રોટલી બનાવું છું તેમ જ બનાવી રહી છું. તો થોડું તેલ આપણે એડ કરીને આ રીતે થોડું બેટર એડ કરશું. તો પહેલી વારનો પુડલો છે એ આપણે આ રીતે બનાવવાનો છે અને બીજી વારનો પુડલો કઈ રીતે બનાવવાનો છે એ હું તમને આગળ જણાવીશ. તો પહેલી વાર આપણે બનાવી રહ્યા છે તો પહેલો પુડલો છે એ આપણે તેલ એડ કરીને બેટર એડ કરવાનો છે, જેથી સરસ એવો આપણો તવો છે એ સરસ બની જશે અને પછી આપણે તેલ નહીં રેડીએ ને તો પણ સરસ પાતળા pudla બનીને તૈયાર થશે. તો થોડું તેલ એડ કરીને આપણે પુડલાને પલટાવી લીધો છે. ફરીથી આપણે થોડું તેલ એડ કરી લઈશું. ફરીથી આપણે થોડી વાર કૂક થવા દેશું, પછી પલટાવી લઈશું. આ રીતે આપણે અલટ પલટ કરવાનું છે, બે બાજુ બરાબર શેકાઈ જાય ત્યાં સુધી. આ પુડલો તમે એકવાર ખાશો ને તો તમે બધું જ ભૂલી જશો, એટલા મસ્ત જાળીદાર બને છે અને એકદમ પોચા તો એવા બને છે કે આમ મોઢામાં મૂકતા જ ઓગળી જશે. જો ફરીથી આપણે બેટર એડ કરીએ છીએ. આપણે અત્યારે બિલકુલ તેલ એડ નથી કર્યું, માત્ર બેટર જ એડ કર્યું છે, જેથી નીચે ચોંટશે અને બેટર આપણું બરાબર મસ્ત રીતે ફેલાશે અને એકદમ પાતળો પુડલો બનીને તૈયાર થશે. તેલ આપણે પાછળથી આ રીતે જ એડ કરવાનું છે. હવે આપણે બધા જ pudla આ રીતે જ તૈયાર કરશું. તો તમે જોઈ શકો છો કે આપણે પહેલાં જે પુડલો બનાવ્યો હતો તેમાં આપણે સૌથી પહેલાં તેલ એડ કર્યું હતું. આપણે બીજો જે પુડલો બનાવ્યો છે એમાં સૌથી પહેલાં આપણે તેલ એડ નથી કર્યું, તો પણ કેટલો સરસ બનીને તૈયાર થયો છે ને એકદમ પાતળો પણ બન્યો છે અને જાળીદાર પણ બન્યો છે. તમે જોઈ શકો છો. આ પુડલો છે ને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, ક્રિસ્પી પણ લાગે છે અને એકદમ પાતળો બનીને તૈયાર થાય છે. રોટલી જેટલો પાતળો છે ને. તો આ રીતે આપણે અલટ પલટ કરીને બંને બાજુ શેકી લેવાનો છે. તો આપણો આ પુડલો બનીને તૈયાર થઈ ગયો છે. તો બધા જ pudla તમારે આ રીતે તૈયાર કરી લેવાના છે અને ગરમ ગરમ pudla ખાવાની જ મજા આવે છે. આમ pudla બનતા હોય ને આમ ઉતરતા હોય તો જ ખાવાની મજા આવે છે. તમે જોઈ શકો છો કે આપણો પુડલો કેટલો પાતળો બન્યો છે અને ઓઇલ પણ નથી. આપણે ઓઇલ એકદમ ઓછું એડ કર્યું છે, તેલનો ભાગ બિલકુલ ઓછો એડ કર્યો છે, જેથી આપણે ડાયટ માટે પણ ખાઈ શકીએ. Thank you for watching. Bye.